Kutch Rannotsav જગ વિખ્યાત છે. દેશ વિદેશના પ્રવાસીઓને આકર્ષતું રણોત્સવ કચ્છના સફેદ રણમાં યોજાય છે. 11 નવેમ્બરથી રણોત્સવની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે મોટી સંખ્યામાં દેશ વિદેશથી પ્રવાસીઓ કચ્છમાં મજા માણવા માટે આવતા હોય છે. ત્યારે ભુજ ખાતે આવેલ સ્મૃતિવન પણ પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર બનેલ છે. કચ્છના ભુજમાં ભુજિયા ડુંગર પર ભૂકંપનો ભોગ બનેલા નાગરિકોની યાદમાં બનાવેલું સ્મૃતિવન સહેલાણીઓ માટે હોટ ડેસ્ટિનેશન બની રહ્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2022ની 28મી ઓગસ્ટે સ્મૃતિવનનું લોકાર્પણ કર્યું હતું. 2001ની 26 જાન્યુઆરીએ થયેલા ભૂકંપમાં ભોગ બનેલા નાગરિકોના માનમાં સ્મૃતિવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. લોકાર્પણ થયા બાદ દેશ વિદેશમાંથી લાખો લોકો સ્મૃતિવનની મુલાકાતે આવી ચૂક્યા છે. ભુજના ભુજિયા ડુંગર પર 470 એકર વિસ્તારમાં સ્મૃતિવનનું નિર્માણ થયું છે. અહીં વિશ્વનું સૌથી વિશાળ મિયાવાકી જંગલ છે, જેમાં 3 લાખ જેટલા વૃક્ષો છે. આ ઉપરાંત અહીં 50 ચેકડેમ છે, જ્યાં દિવાલો પર શ્રદ્ધાંજલિ તરીકે 12,932 પીડિત નાગરિકોના નામની તકતી મૂકવામાં આવી છે. અહીં સન પોઈન્ટ 8 કિલોમીટરનો લાંબો પાથવે તેમજ મ્યુઝિયમ આવેલું છે. આ ઉપરાંત 2001માં આવેલા ભૂકંપની અનુભૂતિ કરવા માટે એક વિશેષ થિયેટર છે, જેમાં 360 ડિગ્રી પર મુલાકાતીઓ ભૂકંપની અનુભૂતિ કરી રહ્યા છે. હડપ્પન વસાહતો, ભૂકંપને લગતી વૈજ્ઞાનિક માહિતી, વાવાઝોડાનું વિજ્ઞાન, ગુજરાતની કળા અને સંસ્કૃતિ સહિતની જાણકારી આપતા આકર્ષણો છે, જે મુલાકાતીઓ માટે માહિતી પૂરી પાડવા સાથે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ભુજની મુલાકાતે આવતા સહેલાણીઓ તેમજ સ્થાનિકોમાં સ્મૃતિવન એક સંભારણું બની રહ્યું છે.
नमस्ते, मैं मनोज पांडे। सैलानियों का काफ़ी अच्छा देखने को मिल रहा है। Kutch में इस बार लग रहा है कि बहुत अच्छे, चाहे वाइट रन हो और स्मृतिवन, यहाँ पे बहुत सारे सैलानियों को देखने को मिल रहा है, जो इस बार 4,55,794 लोग अभी तक म्यूज़ियम विजिट कर चुके हैं, जिसमें 393 फॉरेनर्स विजिट किए हैं। यहाँ पे आने वाले सारे सैलानियों को बहुत अच्छा अनुभव हो रहा है और बहुत अच्छा वो यहाँ पे जितने भी मीडिया वालों से बात करते हैं, ऐसे लगता है कि बहुत अच्छा उनको अनुभव हुआ। यहाँ पे आने के बाद उनको सारी सुविधाएं जो इस म्यूज़ियम में हैं, जैसे पार्किंग की सुविधा है, खाने पीने की सुविधा है, घूमने टहलने की सुविधा है, मियावाकी फॉरेस्ट हो, चाहे सन पॉइंट हो, चेक डैम्स हो या म्यूज़ियम्स हो, उनको बड़ा अच्छा लग रहा है। और आशा है कि आने वाले समय में जितने भी लोग यहाँ पे आएंगे उन लोगों को आशातीत सारे सुविधाएं प्राप्त होंगी और यहाँ से खुश होकर के जाएंगे। स्मृति वन में आने वाले सभी सैलानियों का हार्दिक स्वागत करता हूँ। जैसे इस बार देखा जा रहा है कि पिछली बार की अपेक्षा अच्छी आवक हुई है, जिसमें 6 करोड़ के 6, 6.5 करोड़ के आसपास आवक हुई है।